અમે અમારા બનેવીને જાણ કરી. મારો નાનો બ્રધર છે, એ બી ત્યાં લંડનમાં જ રહે છે અને એ બી ત્યાં પહોંચી ગયો હતો. અને મારા બનેવી જે છે અને એમના મારી બહેનના છોકરાઓ બીજા, એ બધા ત્યાંથી રવાના થઈ ગયા છે અને કાલે અહીંયા આવી જશે.
ત્રણ બાળકો છે, કેટલી કેટલી ઉંમર છે?
એમાં મોટા છોકરાની ઉંમર છે 13 વર્ષ અને બાકી જે બે છે, ટ્વિન્સ છે, એમની ઉંમર છે 7 વર્ષ.
એવી હતી કે હું એમના માથામાં તેલ નાખી આપું તો એ કહેતા હતા કે તું મને માથામાં તેલ નાખી આપ, મમ્મી તું ના નાખી આપીશ, હિના નાખી આપશે. એટલે મેં એમના માથામાં તેલ નાખી આપ્યું હતું. એમને હાથ પગ દુખતા હતા તો એ દબાવી આપતી હતી. એમને થોડુંક પાઇલ્સનો પ્રોબ્લેમ હતો તો એમને દવા પણ લગાવી આપતી હતી હું.
એ કેટલા ટાઈમથી અહીં ગયા છે અને શેના માટે આવેલા ખાસ?
અમે ગયા બુધવારે એમને લેવા ગયા હતા એરપોર્ટ. હું ને મારા હસબન્ડ પવન બંને ગયા હતા. એમને પાઇલ્સનો પ્રોબ્લેમ હતો, ત્યાં એમણે ઓપરેશન કરાવ્યું હતું યુકે, પણ જોઈએ એવી રિકવરી આવી નહોતી, એટલે અહીંયા ખાસ ડૉક્ટરને બતાવવા માટે જ આવ્યા હતા કે દુખે છે ને રિકવરી નથી આવતી એનું કારણ શું છે એમ, કે જેથી ઝડપી અહીંયા સારવાર થાય.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.